નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને હવે બે તક મળશે. ખેડૂતોને દર વર્ષે 4000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવશે. એલપીજી ગેસ સિલિન્ડરની સબસિડીને લઈને મોદી સરકાર કરી શકે છે મોટી જાહેરાત. અંબાલાલ પટેલે ઠંડીના બે આકરા રાઉન્ડની આગાહી કરી. આ બધા જ સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આધારની નોંધણી અને અપડેટના નિયમોમાં ફેરફાર સંબંધિત સૂચના બહાર પાડી છે. આધારની નોંધણી અને અપડેટ માટે નવા નિયમો જારી કરવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ આધાર અપડેટ કરવા અથવા નવું આધાર બનાવવા જાય તો તેણે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે અલગ ફોર્મ બહાર પાડવામાં આવ્યા છે. નવા નિયમોને કારણે હવે આધાર કાર્ડમાં ડેમોગ્રાફી ડેટા જેમ કે નામ, સરનામું વગેરે અપડેટ કરવાનું પહેલાં કરતાં વધુ સરળ બનશે. નવા નિયમો કેન્દ્રીય ઓળખ ડેટામાં માહિતી અપડેટ કરવાની બે રીતો રજૂ કરે છે. તમે તેને ઓનલાઈન વેબસાઇટ દ્વારા અથવા એનરોલમેન્ટ સેન્ટરની મુલાકાત લઈને પૂર્ણ કરી શકો છો. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને હવે બે તક મળશે. આ વર્ષે ધોરણ 10 અને 12માં ભણતા વિદ્યાર્થીઓ માટે એક મોટી ખુશખબર છે. હવે તેઓને આવતા વર્ષે એટલે કે 2025માં યોજનારી બોર્ડની પરીક્ષાઓમાં અંતિમ પરીક્ષામાં બેસવાની બે તક મળશે. આ સમય દરમિયાન તે બંને વિકલ્પ પસંદ કરી શકે છે અથવા આમાંથી કોઈ પણ એક પરીક્ષાનો વિકલ્પ પસંદ કરી શકે છે. આ પરીક્ષા એન્જિનિયરિંગમાં પ્રવેશ માટે હાલમાં લેવામાં આવતી જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ મુખ્ય પરીક્ષાની તર્જ પર હશે, જેમાં જે તે પરીક્ષાના માર્ક્સ જ અંતિમ ગણાશે, જેમાં વિદ્યાર્થીનું પ્રદર્શન સારું રહેશે. ખાસ વાત એ છે કે બંને પરીક્ષા ટૂંકા સમય અંતરાલ લેવામાં આવશે. બોર્ડની પરીક્ષાઓને લઈને વિદ્યાર્થીઓના તણાવને કાયમ માટે દૂર કરવા શિક્ષણ મંત્રાલયે આ પહેલ કરી છે. આ અંગે મંત્રાલયે સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનને જરૂરી તૈયારીઓ કરવા સૂચના આપી છે. એવું માનવામાં આવે છે કે આ પહેલ વર્ષમાં માત્ર એક જ વાર લેવામાં આવતી બોર્ડની પરીક્ષાઓને લઈને વિદ્યાર્થીઓનો ડર દૂર થશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને દર વર્ષે 4000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવશે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર ભારતીય લોકસભા ચૂંટણી પહેલાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓને મોટી ભેટ આપી શકે છે. અત્યાર સુધી આ યોજનાના લાભાર્થીઓને દર 4 મહિને 2-2 હજાર રૂપિયાના હપ્તા આર્થિક સહાય એટલે કે કુલ 20,000 રૂપિયા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. હવે આ યોજના સાથે જોડાયેલા એક મોટા સમાચાર આવ્યા છે. એવા સમાચાર છે કે લોકસભાની ચૂંટણી પહેલાં યોજનાના લાભાર્થીઓને મળતા હપ્તાની રકમ વધી શકે છે. જો આ અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી 2024 પહેલાં સન્માન નિધિ વધારીને અને બમણી કરી શકાય છે.
આ અંતર્ગત હવે કેન્દ્ર સરકાર તરફથી લાભાર્થીઓને વાર્ષિક 12,000 રૂપિયા આપી શકાશે. જો આમ થશે તો ખેડૂતોને દર વર્ષે 4000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવશે. મોદી સરકાર દ્વારા અત્યાર સુધીના આ યોજનાના 15 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરની સબસિડીને લઈને મોદી સરકાર કરી શકે છે મોટી જાહેરાત. મોદી સરકાર આગામી દિવસોમાં ગરીબ પરિવારોને સસ્તા દરે એલપીજી સિલિન્ડર આપવાનું વિચારી રહી છે. તમને જણાવી દઈએ કે ગયા વર્ષે પણ ઓગસ્ટમાં મોદી સરકારે ઘરોમાં ઉપયોગમાં લેવામાં આવતા એલપીજી સિલિન્ડરના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. કેન્દ્ર સરકારના આ નિર્ણય બાદ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 400 રૂપિયાની સબસિડી મળવા લાગી છે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ દેશમાં માથાદીઠ સરેરાશ વપરાશમાં સુધારો કરવા માટે પ્રતિબદ્ધ છે. આ સંદર્ભમાં કેન્દ્ર સરકારે ગરીબ પરિવારોને 300 રૂપિયાની સબસિડીની રકમમાં વધુ વધારો કરવાનો નિર્ણય લઈ શકે છે. તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આવરી લેવામાં આવતા લાભાર્થીઓને દિલ્હીમાં 603 રૂપિયામાં 14.4 કિલોનો નેનો ગેસ સિલિન્ડર મળે છે. તે જ સમયે દેશમાં બિન સબસિડીવાળા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત હાલમાં 1200 રૂપિયાની આસપાસ છે, જે સામાન્ય લોકોને પરેશાન કરી રહી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે ઠંડીના બે આકરા રાઉન્ડની આગાહી કરી. અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ઠંડીની આગામી દિવસોમાં કેવી અસર રહેશે તેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેમણે કેટલાક ભાગોમાં 10 ડિગ્રી અને તેનાથી પણ નીચું તાપમાન જવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે.